શું નામ છે દાદા તમારું?
લાખા.
બરોબર. બાપાનું?
છગન.
બરોબર. કેવી અટક તમારી?
ચાવડા.
કયા ગામ રહેવાનું?
ખોડિયારવંડ.
હવે સિટી કઈ પડે?
રવ.
બરોબર. હવે દાદા, શું તકલીફ હતી તમને?
છાતીનો દુખાવો, કમરનો, ગુડાનો.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી તમને દાદા?
30 વર્ષની.
ઉતાવળું બોલો.
30 વર્ષની.
બરોબર. અહીંયા અંજાર મારી જોડે કેટલી વાર આયા?
આ ત્રીજી વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, શું નામ છે માં તમારું?
ખીમીબાઈ.
બરોબર. આ શું થાય છે?
એ પતિ ધર્મ.
બરોબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગે માં?
બહુ સરસ.
સારું. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 24 છઠ્ઠો મહિનો 2024 અને સોમવારનો આ વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. અંજારમાં 2 દિવસ ઓફિસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર, સવારે 9થી 2 વાગ્યા સુધી. જ્યારે પણ અંજારમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871. અને મારું અંજારની ઓફિસનું એડ્રેસ છે નવી કોરટ. નવી કોરટની આગળ આવો એટલે વીડી ચાર રસ્તા, વીડી ચાર રસ્તાની બાજુમાં પારસ કોમ્પ્લેક્સ છે અને નીચે ઓફિસ છે 12 નંબરની. ઉપર શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. અને અમારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH કરજો એટલે નવા નવા જે વિડીયો અપલોડ થયેલા હોય આજ દિવસના તો તમને જોવા મળશે. ફોલો કરજો, લાઈક કરજો. અને ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, ઘરમાં ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી અંજાર પહોંચી આવે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. નમસ્કાર મિત્રો.